Kailash Dham છે આશ્રમ તરફ જવા માટે. ના છે ને બાર જ્યોતિર્લિંગ છે ને.
બાર જ્યોતિર્લિંગ, બાર બાર રાફડા, અહીંથી માંડીને ઠેઠ લગી બાર રાફડા છે,
માણસ આવી ગયા.
હાલો તો હાલો જોઈએ, હાલો મિત્રો, હાલો તો મિત્રો આ સોમનાથ જ્યોતિર્લિંગ છે, તો સોમનાથ મંદિર, જય સોમનાથ.
બાર જ્યોતિર્લિંગ.
આઈને દર્શન થઈ ગયા. હું તો ના ગયા હો સોમનાથ. આ આઠમું જ્યોતિર્લિંગ છે, તો નાગેશ્વર જ્યોતિર્લિંગ આઠમું. હવે ચાર સામે છે, બાર પૂરા થઈ જાય. આ છેલ્લું જ્યોતિર્લિંગ રહ્યું છે બારમું.
અને એની માથે સકલી કાળી બેઠી છેલ્લી જ્યોતિર્લિંગ ઉપર.
હે વહી ગઈ.
એ રહી.
ફેમિલી કેમ છો બધા મજામાં? સ્વાગત છે કે અમારા નવો લોકોમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મસ્ત સવાર થઈ ગઈ છે, આઠ વાગ્યા છે ને હું મારી વાટે ક્યાંનું હું તો મામા જાગો મામા જાગો, આપણે હારે નાસ્તો કરવાનો છે. ક્યાંનું મારી વાટ જોવે છે કોણ? દેવાંશી. તો હાલો,
ઓલો નકરો કાર જામી ગયો.
દૂધ છે, રોટલી છે અને શું એ તો તર છે, મજા ખાવાની.
કાર જામી.
દૂધ છે, રોટલી છે અને કેરી છે. તમે ખાઈ લીધું બધાય?
હા, આમ બધા ખાઈ લીધું
આથણું છે.
અને અથાણું છે, હાલો ખાવા.
અથાણું.
હાલો મિત્રો ખાઈ લઈએ, પછી આમ જવું અમારે મોઢે ફરવા ખડી
હા, મળશે.
આશ્રમમાં.
આશ્રમમાં.
આ આપણે આપણે ના ગાંઠિયા ને એવું લાડવાનું મળશે ખાવા.
વાહ, હાલો પાછો મસ્ત બધા ફ્રેશ થઈને ત્યાર બે થઈને મોઢિયા જઈએ છીએ.
નિશા હશે, નિશા નહીં હશે મંદિરે.
મઢીએ અમારે હિતુ મધ્યાન જાય છે.
હા, ના ઓલું હશે.
કાળો અમારે ટોપી બોપી પહેરી લીધું ભાઈ તડકાનું, અને મારે કાંઈ નહીં,
ક્યાં? અમે તો બેઠા.
અનિલને ત્યાં તો
મારે એમ પહેરી કરી કેમનો હાલા છે. ના ના હાલો કમાન્ડો. હાલો બધા તો હાલા જાય છે મસ્ત. મઢીએ જઈને મળી. હાલો આ ડુંગરા વાળો વિસ્તાર છે એટલે મજા આવે છે રખડવાની. ચોમાસામાં તો અલગ જ નજારો હોય કા? ચોમાસામાં કેવો નજારો હોય?
બહુ સારો, એને વાત જ જવા દે.
હે મામા, હે મામા, ઓલા પણ મંદિર ગયા તા ને?
હા હા, પાલીતાણા અમે તો હસ્તગીરી ગયા હતા દીકા.
ઓલું જો હસ્તગીરી.
હમ Kailash Dham છે આશ્રમ તરફ જવા માટે. ના છે ને બાર જ્યોતિર્લિંગ છે ને.
બાર જ્યોતિર્લિંગ, બાર બાર રાફડા, અહીંથી માંડીને ઠેઠ લગી બાર રાફડા છે,
માણસ આવી ગયા.
હાલો તો હાલો જોઈએ, હાલો મિત્રો, હાલો તમને દેખાડી.
બાર જ્યોતિર્લિંગ.
હાલે દશી મંદિરે.
વાહ, હાલો પૂજી ગયા મઢીએ. એટલે હનુમાન દાદા આમ જો નાની માં હનુમાન દાદા મંદિર છે, જય હનુમાન દાદા. આ છે ગણપતિ દાદાનું મંદિર, જય ગણપતિ દાદા. અને આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અને હજી આ બનતું લાગે એ મંદિર હે,
આ મંદિર અત્યારે પેલા જૂના હતા એ પાડી દીધા ને અત્યારે બને.
નવો બને કાળ ભૈરવ દાદા. જો હાલો આવે છે ને અંદર જઈ. હા શું છે?
એ સિક્કા નાખો.
આ કુંડ છે, એમાં સિક્કા નાખવાનો તરતો પથ્થર, એ કુંડ છે.
એવું છે, તરતો પથ્થર.
ઓલા પડે આ ગયું.
હા, આ શિવરાત્રી ના દી આમાં તો પથ્થર હોય.
નથી નથી મરી ગયું.
વાહ, ખાલો પીડો.
અત્યારે ખાલો છે શિવરાત્રી.
આ જોયું, આ જો ઓલું લખ્યું, ઓલું રામ મંદિર. ક્યાં રામ મંદિર?
હા, રામ ભગવાનનું છે રામ મંદિર. અને આ બાર જ્યોતિર્લિંગ છે, સોમનાથ જ્યોતિર્લિંગ છે. તો મિત્રો આ સોમનાથ જ્યોતિર્લિંગ છે, તો સોમનાથ મંદિર. જય સોમનાથ. આઈને દર્શન થઈ ગયા. હું તો ના ગયા હો સોમનાથ દ્વારકાની. આ સોમનાથ મિત્રો આ છે ને મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગ અહીં છે, બીજું જ્યોતિર્લિંગ આ મિત્રો મહાકાલ જ્યોતિર્લિંગ છે.
આ ગેટ બંધ કરતા હોય તમારે આવું છે.
તો મહાકાલ જ્યોતિર્લિંગ.
સપલા લે કજી સપલા
અને આ આ છે આપણે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. ચાર જ્યોતિર્લિંગ છે ને હજી આગળ છે મિત્રો. હાલો દર્શન ના કરી લઈએ.
હજી કેટલા?
આ મંદિર જો હજી બને છે, નવો નવો જૂના પાડી દીધા, નવો બને છે.
આ મહાદેવ, એમને આ મહાદેવનું છે.
આ વેલ વેદનાથ બેજનાથ જ્યોતિર્લિંગ છે.
ઓ મામા, મામા, આ મહાદેવનું છે.
હા, બધા જ્યોતિર્લિંગ જ છે.
મહાદેવ.
આ ભીમે ભીમેશ્વર જ્યોતિર્લિંગ છે મિત્રો. આમાં દેવાંશી તો દર્શન કરે. આ રામેશ્વર જ્યોતિર્લિંગ.
આમાં જે ધજા ને બધું ચડાવશે ત્યાં.
બધા શિવલિંગના છે ને મૂર્તિ છે મિત્રો. શિવલિંગનું છે ને શિવલિંગ જ છે બધા, જોઈ લો. એટલે એકનો બતાવતો ખાલી જ્યોતિર્લિંગના નામ કહું છું તમને. શિવલિંગ જ છે અંદર, બાર જ્યોતિર્લિંગ.
અલા કુત્તે
આ આઠમું જ્યોતિર્લિંગ છે તો નાગેશ્વર જ્યોતિર્લિંગ આઠમું. હવે ચાર સામે છે, બાર પૂરા થઈ જાય. મિત્રો છે ને પોઠી અને ગળામાં ચકલી માળો કર્યો બોલા. હાલો સામે કરીને દર્શન કરતા. હાલો ચાર બાકી રહ્યા, આઠના દર્શન થઈ ગયા. તમને પણ દર્શન કરાવી દીધા. નાની માળમાં બાર જ્યોતિર્લિંગ નીકળ્યા. લે,
મોટા મોટું અમારું ધામ છે, આ ભલે નાનું.
આ મોટું મંદિર છે. આ પાણીની સુવિધા, ઠંડુ ફ્રીજનું પાણી છે. નાના દર્શન કરતા હોય પછી પાણી પીએ. તો મિત્રો તો કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ નવમું જ્યોતિર્લિંગ છે. હવે અહીંયા છે કાશી વિશ્વનાથ. આ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે મિત્રો. આ ધુમેશ્વર ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ છે. તો તમને બધા જ્યોતિર્લિંગ.
આ કીધું
આ છેલ્લું જ્યોતિર્લિંગ રહ્યું છે બારમું.
અને એની માથે સકલી કાળી બેઠી છેલ્લી જ્યોતિર્લિંગ ઉપર એ રહી
હે વહી ગઈ. કેદારેશ્વર કેદારેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો. તો
કાળદેવ.
બધા દર્શન થઈ ગયા. આ બધું ટોટલ અહીંયા માહિતી લખેલી છે. તો શિવલિંગ જ છે બધે.
અને
હનુમાનદા, ગણેશજી.
કાળ ઉપર જો કાળદેવ બેઠા છે જેમાં અને જેમાં ધજા ચડાવશે
ક્યાં છે ચકલી? કાળી ચકલી, કાળદેવ બેઠા છે મિત્રો, જોઈ લઈએ. જો બેઠી કાળી ચકલી. દર્શન થઈ ગયા અમારે.
અને આમાં હજી ધજાઓ ચડાવશે, મુંગટ પહેરાવશે.
હા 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 ઓમ વાળા.
આ રીતના મુંગટ પહેરાવશે અને નવી ધજા ઓમ વાર ને ધજા ને જે આ તૈયાર થાય છે મંદિર.
હમ
જૂના હતા એ બધા પાડી દીધા.
બધા પાડી દીધા ને.
આ બધા આ આ જૂનાનો ભાગ છે જો આવડે.
પાછલો પાછલો જૂનો
આ બે જૂનાનો ભાગ છે, નવો બધો આરસનો પથ્થર ને આરસનો બનાવ્યો.
આરસ નો બનાવ્યા નવા. જો હવે મિત્રો આને દર્શન થઈ ગયા. બહાર જ્યોતિર્લિંગ ક્યાં જવું ન પડ્યું આપણે.
નાની માળની જગ્યામાં.
નાની માળની જગ્યામાં. હે હે કાળું બાર જ્યોતિર્લિંગ આવ્યો હીતું જો મારે આટા મારે છે. તમે દર્શન કરી આવો છો, પાસે રહી ગયા તો. અહીંયા છે ને ખોડિયારમાંનું મંદિર છે. આ શ્રી ખોડિયારમાં, હે ખોડિયારમાં ભૂલશું માફ કરો માં, વગાડ લઈ દેવાની છે.
અને આ છે વિજયગીરી બાપુનો ધૂણો,
અલે દીદુ
હે
વિજયગીરી બાપુનો ધૂણો.
વિજયત્રી બાપુનો ધૂણો,
હા, આ વિજયગીરી બાપુ આ એમની જગ્યા છે ખાપર બે.
વિજયગીરી બાપુનો. હમ એમને અહીંયા રહેતા આશ્રમ એમને એમનો
આ હવન કુંડ છે એમના.
હવન કુંડ ને બધું કરતા હોય તો.
એ અત્યારે
ઈ ઓલા પડે છે
ક્યાં છે
સતી થઈ ગયા.
ઓલા
બસ
હા, આ એમની ઓલી મંદિર.
બાપુ જો એના આશ્રમ છે ને નાના છે અને <laughs> દર્શન કરી લ્યો. હા હા પગે લાગી બાપુ. અને કેમને કહેતા દીદી કે છે હું દીદી
નવ વર્ષ લગી બાપુ મૌન વ્રત હતું, પણ શિવરાત્રીમાં બધા મૌન વ્રત ખોલાવ્યું.
હે ઓહો નવ વર્ષ લગી મિત્રો છે ને, નવ વર્ષ એમ ને
બાપુને પૂછી છે, નવ વર્ષ લગી બાપુ બાપુ સેવા કરે.
એવું છે.
ક્યાં ગામના છે પૂછ?
ક્યાં ગામનો?
માંડવી, માંડવીના છે.
માંડવીના તે એવું છે.
ના, મારે બે દીકરીઓ છે બાપુ, એક આ રે ને એક આ આ છે મારા બેરના બે.
હા હા તો હાલો ગૌશાળા જોઈ મિત્રો અંદર. મિત્રો હાલો ગૌશાળા પહોંચી ગયા.
જગ્યા રહી.
અંદર નહીં જવાનું, ખોલો તો ખોલતો તો મિત્રો આ છે ને રાજુ બાપુની જગ્યા છે, હમણાં મળ્યા ને એ અહીંયા સુવે ગાય ભેગું જ તે બધા
ખોલ દીદી, ખોલ. આ અંદર સુવાનું હોય બાપુ.
કાંઈ જો હું
અહીંયા બધું
આ રાજબાપુની જગ્યા
સુવા
આ રાજુ બાપુની જગ્યા એમ ને ગૌશાળામાં તે.
ગૌશાળામાં
અને ગાય હા હા એક વાસળી
ગાયો બહાર છે.
ફૂટા ફૂટા ફૂટા
તો ગાયો બધી બહાર છે મિત્રો અત્યારે.
આ વાસળી ગાય
ભડકશો
માર
મારે દર્શન કરી લો ગાય માતાના. જય ગાય માતા.
જય ગાય માતા. નવંશી મારે
નો મારે બી કે એરા છોકરા તો ને.
આ જો જામુડા જામુડા
તો આવું બધું છે ગાયોનું. કેવી મસ્ત વાસળી છે સમજો.
ના ના ના
એક તમને વસ્તુ બતાડું, મશીન ટ્રેક્ટર જવું હોય તો મિત્રો ટ્રેક્ટર ક્યાંનું શું કહેવાતું શું ખબર કે અલગ પ્રકારનું છે. એ આ ક્યાં છે? આ ચાલુ થઈ જશે કે ઓટોમેટિક ઉપડી જાય સમજો મિત્રો. કંઈક નવી પ્રકારનું ટ્રેક્ટર આવ્યું જો.
ગાયો સામે ખૂણામાં ઊભી કર્યું.
ક્યાં
આ રહ્યું
ક્યાં?
મોટા કાઢી રહ્યું.
હા ખૂણે તેલી આપણે આ બાજુ રખડ્યા છે ને. વિજયગીરી બાપુ અહીં પૂજા કરતા, પછી છે ને પછી બહાર જ્યોતિર્લિંગની સ્થાપના કરી.
પૂજા કરતા સ્થાપના પેલા
હા
જો આમાં પાણી આવું
વિજયગીરી બાપુ અહીંયા જૂની સ્થાપના,
આ જૂની આ
આવું હુલામાં પાણી આવે.
ઓટોમેટિક પાણી આવે.
મિત્રો પાણી આવે તો કુંડ છે, નાનો એવડો કુંડ છે.
અને આમાં
હમ નાથી પાણી ડાયરેક્ટ છે ને નાના કુંડમાં આવે. તો મિત્રો હાલો, દીદી અને દેવાંશી ક્યારના બધા ઘરે વહી ગયા. અમે કાળો અહીંયા રહ્યા હતા. શું કારણે આશ્રમે? કેમ કે અહીંયા ફાઈવજી આવે છે અને નાની ઉંમરમાં કાંઈ ટાવર આવતો નથી. એ જરીક થોડોક ટાવર આવે છે કે આ વિડીયો અપલોડ થાય નહીં મારે ફાઈવજીમાં. ફાઈવજી કંઈ આવતો નથી. આ આશ્રમે ફાઈવજી આવતું. એડિટિંગ કર્યું, અપલોડ કર્યું, મસ્ત આવે છે ને. એક વાગી ગયો છે, ઘર ભેગા થઈ જઈ, પાણી વાણી પીને હાલો નીકળે. તડકો થઈ ગયો. પ્રોબ્લેમ અમારે સમાડીમાં બહુ ફૂલ ટાવર આવે, એની વાત જવા દો. રાત્રે વીઆઈનું ફાઈવજી તો ઓછું ઓછું આવે છે. હાલો ઘરે. ઓ હે મિત્રો, હાલો ઘરે આવ્યા. ઘડી મોડું મોડું થયું, તડકાના રેપઝપ થઈ ગયા હતા.
રસ અમે તો ચારુના વી આવ્યા તો તમને સમજ ન પડે.
અમે ના વિડીયો અપલોડ કરતા. હમ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલો કેરીનો રસ ખાવા,
હાલો કેરી રસ ખાવાને,
મગનું શાક ખાવા.
મગનું શાક શાક ખાવા,
મગનું શાક ખાવા.
મગનું શાક ખાવા ને રોટલી.
હાલો મિત્રો, કહી દીધું અમે દેવાંશી. તો હાલો મસ્ત ખાઈ લઈ મગનું શાક, રોટલી અને મેંગોનો રસ, કેરીનો રસ.
કેરીનો રસ તો મેંગોનો રસ.
આમાં કાળું જો રેપ જપ જો.
મોઢું તકાય છે.
<laughs>
દોઢ વાગ્યા હાલીને આવ્યા, એક કિલોમીટર હાલીને આવ્યા.
એક કિલોમીટર.
અમારા દેવાંશી ને અત્યારે તમે જોવો
કાનુડો આવ્યો, કાનુડો આવ્યો, કાનુડો આવ્યો, કાનુડો આવ્યો, કાનુડો આવ્યો, કાનુડો આવ્યો.
આવા લાગે. હું તો હતો ને ત્યાં સોટલી બાંધી દીધી, બોલો. અને કાળું અમારે લેવા છે સોડા. હાલો હાલો, આ સોટલી કોને બાંધી?
સોડા અને પેપ્સી બે. હવે
કોને બાંધી દીધી?
મેં
શું લેવા? સમજો મિત્રો, આવી સોટલી બાંધી.
જાજી નાખજો, તું જાજી નાખજો.
હા, કાઢવી પડશે આ ગાંડું અમારે. હાલો સોડા પીવા.
નાખો.
તો મિત્રો હાલો, રોંઢો થવા આવ્યો છે, નાઈન તો ફ્રેશ થઈ ગયા છે. તોય ગરમી થઈ, કેટલી ગરમી થઈ વાત જવા દે. હાલો આપણે જે કાળું છે ખેતરે જવાનું છે, કાળું રાખ્યું છે ખેતર એમને. તો હાલો જઈ આવું છે હિતુ, તારે આવું છે દીકરા? હાલો મિત્રો, હાલો ખેતર આટો મારતા મજા આવશે તમને પણ ખેતર દેખાડી. હાલો, કેમ કે અંદર અંદર હા અંદર ઉપર નાખ્યું ઘડીકમાં. હાલો હાલો, જોજે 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 જોજે. વાડી એવી એવા છે. એ કાળું,
આલા ગુંડા ખાવા, ગુંડા ગુંડા ગુંડા.
એ કાળું કઈ વાડી છે? કાળું આમાં કઈ વાડી છે? આ રહ્યા, આ છે કે ઓલી પેલી? બે મિત્રો, આ ને આ બે વાડી છે અમારે. કાળું એને વાવા રાખવાનું છે. ક્યાં છે ગુંદર?
હાલો ગુંદર ખાવા.
વાહ મિત્રો, હાલો ગુંદર ખાવા. હજી ઉપર ઘણો છે એમ લેબ
હજુ ઉપર કેટલો ઘણો છે.
એ કાંઈ બહુ મને
આવ
ક્યાં છે? વાહ, થોડોક લઈને એ કાળું ખાવો તમારે?
મોટા.
અડધો કરો આપણે ખાઈ. તો વાડી પૂરી ગયા મિત્રો. જો વાડી તમે જોઈ શકો છો અમારે કાળોની. હે આ ખેડવાનું બાકી લાગી અમે હજી બધું બાકી છે મિત્રો હજી તો. આથી નજારો જો, આ શેત્રુંજીનો જો એ નજીક પવન બહુ છે.
ચાલો ઘડી કાંટા માર્યા, વાડી મજા આવી ગઈ. હાલો ઘર ભેગા પાછા થઈ ગઈ. જો હાન થવા આવી છે, હવે નીકળી. હાલો એ ઘરે જઈને હવે ખાવું પીવું સુઈ જાવ. <laughs> અરે હજી વિડીયો એડિટિંગ કરવાનું કેટલું કામ હોય, મારે થંબનેલ બનાવી વિડીયો બનાવવાનું, પછી અપલોડ કરવાનું, કેટલા કામ હોય કા. અને આપણા સબસ્ક્રાઈબર જો ડેરી વ્લોગ જોવા મારા કા, મજા આવે વિડીયો જોવાની. વાહ હાલો ચાલો ખેતરે થાય ડાયરેક્ટ ખાઈ લીધું, લેટ થઈ ગયું હતું. કાળું કે એ હાલો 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 મોડું થતું ને બહુ.
મોડું થતું એટલે જલ્દી આવી ગયા.
<laughs>
એટલે હાંજે વાળું કરવાનો વિડીયો ન લે. હું છેલ્લે એક રહી બે ખાલી.
હા એમને ખાઈ લીધું તો <laughs> ખાઈ લેવાનું નિરાતે.
હાલો દોસ્તો ખાવા.
હા હવે શું ખાવા?
હવે શું ખાવા?
તો મિત્રો હાલો વિડીયો આ ધ્યાન કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આમાં વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય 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 બાય.
Bye bye.